આપણે રૂમ સેટમાં એવી ઓફર રાખેલી છે કે તમે કોઈ પણ રૂમ સેટ બાય કરો તો તમને મેટ્રેસ અને શૂઝ રેક ફ્રી આપવાના છે. જેમ કે આપણે થ્રી ડોર વોર્ડરોબથી ચાલુ કરશું, તમને થ્રી ડોર વોર્ડરોબ બતાવશું. આ એક થ્રી ડોર વોર્ડરોબ છે, ડ્રેસિંગ છે, ક્વીન સાઇઝનો બેડ છે. એ રૂમ સેટની સાથે આપણે એક મેટ્રેસ અને શૂઝ રેક બે બાય બેનું ફ્રી આપી દેવાના છે. શ્રાવણ મહિના માટે જ આ ઓફર રહેવાની છે, શ્રાવણ મહિના પછી નથી મળવા. એનામાં કલર ઓપ્શન મળી જવાના છે, એવું નથી કે આ વસ્તુ છે લઈ જાઓ, બનાવીને પણ નવું આપશું, ફ્રેશ પીસ, કોઈ પણ કલર સિલેક્ટ કરો, બનાવીને લઈ જાઓ.
થઈ જશે.
આપણા ત્યાં સોફામાં sofa come bed પણ છે. આ થ્રી સ્ટેપ કમબેડ છે, બે સ્ટેપ ખુલેલા છે, એક સ્ટેપ નીચે પાડો એટલે થ્રી સ્ટેપ આખો બેડ થઈ જાય છે. સવા છ બાય છ નો ઇનસાઇડ વાપરવા મળવાનું છે, આઉટ ટુ આઉટ સાત બાય છ મળવાનું છે. એ માત્ર ને માત્ર આપણું મેન્યુફેક્ચરિંગ છે સોફાનું, ત્યાં સોફાનું મેન્યુફેક્ચરિંગ થાય છે, બધું પ્યોર પ્લાયવુડમાં રહેવાનું છે.
હાય હેલો નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં તમને અમદાવાદના એક એવા ફર્નિચર ફેક્ટરી આઉટલેટ ઉપર લઈને આવી ગયા છીએ જે અમદાવાદમાં ફર્નિચરની લાઇનમાં બહુ મોટું નામ ધરાવે છે. નામ છે ડબલ એ ફર્નિચર. અહીંયાથી તમને તમારા ઘર કે ઓફિસ માટે બેસ્ટ ક્વોલિટીનું ફર્નિચર મળી જશે. અત્યારે ચાલી રહ્યો છે શ્રાવણ મહિનો અને શ્રાવણ મહિના સ્પેશિયલ અહીંયા જોરદાર ફર્નિચરમાં ઓફર પણ ચાલુ છે, એ પણ આજના વિડીયોમાં આપણે જોઈશું. અને આ તમામ પ્રકારનું ફર્નિચર તમને અહીંયા સરળ હપ્તેથી મળી જશે. કયું કયું ફર્નિચર મળે છે, શું ભાવે મળે છે, બધી જ માહિતી આપીશું તમને આજના વિડીયોમાં. તો છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો. શરૂ કરીએ આજનો આ વિડીયો. તો ફાઇનલી મિત્રો આપણે ડબલ એ ફર્નિચરમાં આવી પહોંચ્યા છીએ અને આપણી સાથે ભરતભાઈ છે. કેમ છો ભરતભાઈ?
First class.
તો હવે શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે, આપણા મિત્રો માટે ફર્નિચરમાં કોઈ ઓફર ઓફર લાયક નહીં?
શ્રાવણ મહિનાની બહુ જોરદાર ઓફર લાયા છે. સોફામાં, રૂમ સેટમાં, ડાઇનિંગમાં તમારા બધા મિત્રો ખુશ થઈ જવાના છે.
શું વાત કરો છો?
આ સોફો છે તમારી સામે થ્રી પ્લસ ટુ છે.
ઓકે,
થ્રી પ્લસ ટુ સોફો માત્ર ચૌદ હજાર નવસો નવ્વાણુંમાં.
બરાબર.
શ્રાવણ મહિનાની ઓફરમાં આપણે બે વસ્તુ ફ્રી આપવાના છે, એક સેન્ટર ટેબલ ને બે પફી.
આની સાથે બે વસ્તુ ફ્રી,
એની સાથે જ નહીં, કોઈ પણ સોફો લઈ લો, સેન્ટર ટેબલ ને બે પફી લાઈવ તમને દેખાય છે, એ ફ્રી આપી દેવાના આપણે.
બરાબર.
કોઈ પણ સોફો આપણે ત્યાંથી બાય કરશે કસ્ટમર, એને સેન્ટર ટેબલ ને બે પફી ફ્રી આપી દેવાના છે.
ઓકે.
સોફાની બી આપણી પાસે ઘણી મોટી રેન્જ છે, તમને બતાવશું, આવતારો. આપણા ત્યાં સોફામાં sofa come bed પણ છે. આ થ્રી સ્ટેપ કમબેડ છે, બે સ્ટેપ ખુલેલા છે, એક સ્ટેપ નીચે પાડો એટલે થ્રી સ્ટેપ આખો બેડ થઈ જાય છે. સવા છ બાય છ નો ઇનસાઇડ વાપરવા મળવાનું છે, આઉટ ટુ આઉટ સાત બાય છ મળવાનું છે. એ માત્ર ને માત્ર સત્યાવીસ હજાર નવસો નવ્વાણુંમાં. ફેબ્રિક તમે જોશો એનામાં ઇમ્પોર્ટેડ બુકલે ફેબ્રિક છે, જે ટાવલ ટાઈપ કહેવાય ને આપણે, એ ટાઈપનું ફેબ્રિક છે.
હમ હમ
છસો રૂપિયા પર મીટરનું સારામાં સારું ફેબ્રિક યુઝ કરેલું છે.
ઓકે
કમબેડ બી છે, તમને જોવા મળશે, બે ટાઈપના કમબેડ છે, એક ટુ સ્ટેપ છે પ્લસ એક થ્રી સ્ટેપ છે. આખે આખો બેડ થઈ જાય છે. એનામાં પણ તમને ફૂલ સ્ટોરેજ મળવાનું છે.
ઓકે.
તમે જોશો આ હાઇડ્રોલિક પંપ વાળું સ્ટોરેજ છે, ઇઝી ખોલવાનું રહેશે એકદમ, ઘરના લેડીઝ પણ ખોલી શકે એવું સ્ટોરેજ. તમે બેડશીટ, પિલ્લો કંઈ પણ અંદર મૂકી શકો. બીજી ઘણી બધી આપણી પાસે લાઈવ રેન્જ છે. એક તો રિક્લાઇનર કોર્નર છે, એક આપણો આ ફિંગર રજવાડી કહી શકાય એને, નીચે આખી સાગની ફ્રેમ રહેવાની છે, આખી આખી ફ્રેમ એની સાગની છે, લેધર ફિનિશ ફેબ્રિક યુઝ કરેલું છે. માર્કેટમાં તમે આ વસ્તુ લેવા જાઓ તો પંચોતેરથી એંસી હજારમાં મળવાની છે. આપણે માત્ર ને માત્ર પિસ્તાલીસ હજાર રૂપિયામાં રજવાડી કોર્નર આપવાના છીએ.
ભરતભાઈ, લોકોની એવી કમ્પ્લેન હોય કે વસ્તુ ભાઈ બતાવ્યા પછી ખરાબ નીકળતી હોય છે, તો આપણે કેવું હોય છે?
કસ્ટમરને આપણા ત્યાં આવે એટલે લાઈવ બનતો સોફો બતાવવાનો છે, લાઈવ બનતો.
ઓકે,
એનામાં બે ત્રણ સ્ટેજમાં હોય છે. એક તો ફ્રેમિંગ ખાતું આખું બનાવવામાં આવે, ફ્રેમ બની જાય એટલે કસ્ટમરને બતાવવામાં આવે કે ફ્રેમ જોઈ લો, ગાદી કામ બતાવવામાં આવે કે કરલોન કહેતા નથી, નાખીએ પણ છીએ.
ઓકે
અને કપડું ચડે એટલે છેલ્લે ફાઇનલી કસ્ટમરને બોલાવીએ છીએ કે તમારો સોફો જોઈ લો, બીજી બધી પ્રોસેસ બતાવી દઈએ છીએ, પછી ડિલિવરી કરીએ છીએ.
ઓકે,
પ્રીમિયમ રેન્જ પણ આપણી પાસે બહુ સુપર છે. જોઈ શકો તમે, થ્રી પ્લસ ટુ છે, એનામાં કરલોનનું એચઆર ફોર્મ છે, પંદર વર્ષની વોરંટી છે આ સોફામાં.
શું વાત કરો છો?
પંદર વર્ષની સીટિંગની એન્ડ ઢાંચાની વોરંટી મળવાની છે. સ્ટ્રક્ચર અને ફોર્મની પંદર વર્ષની વોરંટી મળવાની છે.
બરાબર.
આ પણ એક પ્રીમિયમ રેન્જ છે જેનામાં જૂટ ફેબ્રિક યુઝ કરેલું છે. મોલ્ફીનો કે પહેલા આવતું હતું, અત્યારે જૂટ પણ કહેવાય છે એને. પછી એક રજવાડી કોર્નર તો આપણે જોયા, આગળ તમને એક આ રાઉન્ડ પિલ્લો પણ બતાવશું, એ પણ બહુ હેવી છે. થ્રી પ્લસ ટુ થી લઈને corner lounger, recliner corner, recliner બી તમને બતાવશું. પછી હાઇલાઇટર ચેર છે, મહારાજા ચેર છે, એ પણ તમને બતાવીએ, એનામાં પણ સારી એવી રેન્જ છે. અને બધું વર્ક દિનેશભાઈ આપણે ત્યાં લાઈવ જોવા મળવાનું છે. બધું લાઈવ વર્ક તો બતાવીએ છીએ કસ્ટમરને, ઓપ્શન બી એવા બધા આપીએ છીએ. તમે જુઓ કે આટલા બધા સોફા છે, એટલા જ નહીં, કસ્ટમર અમારા ત્યાં ફોટો લઈને આવે છે. જેમ કે ઇન્ટિરિયર આર્કિટેક્ટ હોય છે ને જનરલી, એમની થીમ પ્રમાણેના ફોટા લઈને આવે તો પણ આપણે બનાવી દઈએ છીએ. કલર ઓપ્શનમાં બી આપી દઈએ છીએ. ઘણા બધા કલર, એક હજાર ઓપ્શન મળી જવાના છે આપણા ત્યાં કલરના. કોઈ પણ કલર સિલેક્ટ કરો, અમારાથી ના સિલેક્શન તમને પતે તો તમે કપડું લઈને આપો તો પણ અમે બનાવી આપશું.
કલર ઓપ્શન તો ઘણા બધા છે. ઓકે,
તમે તમારી ડિઝાઇન લઈને આવો તો પણ બનાવી આપશું. ઢાંચો ડીપ, જેમ કે આની ડીપ આટલી છત્રીસ ઇંચ છે, તમારે છત્રીસ નથી કરવી, બત્રીસ કરવી તો પણ થઈ જશે. શોલ્ડર તમારે અહીંયા સુધી અડે છે, નથી અડતું, નાનું મોટું બધી રીતનું આપણે ત્યાં કસ્ટમાઇઝ થઈ જશે. આ બેગ નથી લેવી, આ બેગ લગાવી છે તો પણ લગાવી આપશું. કસ્ટમાઇઝ ઝીરો ઝીરો આપણે ત્યાં થઈ જવાનું છે.
ઓપ્શન ઘણા બધા છે.
ઘણા બધા ઓપ્શન મળી જવાના છે, કપડાથી લઈને, ઢાંચાથી લઈને, ફ્રેમથી લઈને. તમારે અમારા ત્યાં જે ઢાંચામાં લાકડું યુઝ થાય છે, જે પ્લાય યુઝ થાય છે, તમને નથી સેટ થતું, તમે તમારું લાવો. જનરલી કેવું હોય છે કે કસ્ટમરને મનમાં ડાઉટ હોય છે, આપણે તો લાઈવ બધું એ ગ્રેડ જ બતાવીએ છીએ.
અને આ સોફાના અંદર ગેરંટી વોરંટી કેવું રહેવાનું?
ગેરંટી વોરંટી આપણા ત્યાંથી એક વર્ષથી ચાલુ થાય છે, પંદર વર્ષ સુધીની વોરંટી અને ગેરંટી જેન્યુઅન આપીએ છીએ.
ઓકે,
સર્વિસ તદ્દન ફ્રી જ રહેતી હોય છે. જેન્યુઅન વોરંટી અને ગેરંટી જે બતાવે ને જે આ વોરંટી સર આવે, આ ગેરંટી આવે, આ વસ્તુની ના આવે. જેમ કે સોફાનામાં સિલાઈની અને કાપડની કોઈ વોરંટી ગેરંટી ના આવે.
બરાબર.
સિલાઈની ચોખ્ખું કહીને જ આપવાની, એવું નહીં કે પંદર વર્ષ આખા સોફામાં બે ઠોક બે ઠોક વોરંટી ગેરંટી નથી આપવાની. પાછળથી એ જ કસ્ટમર રિપીટ આપણે બોલાવવાનું છે, એ કસ્ટમર એકવાર આપીને ધક્કો નથી મારવાનો. અને અમારા ત્યાં જનરલી અત્યારે તમે જોયું હશે, અંદર આવ્યા છો કે આટલું અંદર કેવી રીતે ચાલે છે, એ જ સાહેબ એ જ પોઈન્ટ છે, રેફરન્સ નામની સાથે કામ પણ આપીએ છીએ, એટલા માટે થઈને સેટ.
નામની સાથે કામ પણ આપીએ.
આપણા ત્યાં મહારાજા ચેર બી છે, તમને એ પણ બતાવશું. એના પણ બહુ સારી ઓફર મૂકેલી છે. મહારાજા ચેર, જેમ કે હાઇલાઇટ ચેર પણ કહેવાય, તમારી પાછળ જ છે એક્ઝેક્ટ. ત્રણ મોડલ લાઈવ પડેલા છે. એ ત્રણ મોડલમાંથી કોઈ પણ મોડલ લો, માત્ર દસ હજાર પાંચસો, દસ હજાર પાંચસોમાં આવી ચેર.
માત્ર દસ હજાર પાંચસોમાં આવી છે
કોઈ પણ ત્રણમાંથી એક લો, દસ હજાર પાંચસોમાં પડવાનું છે. એનામાં પણ કલર ઓપ્શન મળી જવાનું છે, એનામાં પણ સાગ આવવાનું છે દિનેશભાઈ, પ્યોર સાગનો ઢાંચો નીચેનો મળી જવાનો છે, બેઝ આખો, કોઈ લોકલ વસ્તુ નહીં.
પ્યોર શાક. ઓકે
રિક્લાઇનર ચેર પણ આપણી પાસે છે, તમને એ પણ બતાવશું, આવી જાઓ. રિક્લાઇનર ચેર માત્ર અને માત્ર મેન્યુઅલ રિક્લાઇનર ચેર ચૌદ હજાર નવસો નવ્વાણું. આ ચેર તમને આ રીતની મળી જવાની છે મેન્યુઅલ.
ઓકે,
કલર ઓપ્શન આનામાં પણ મળી જવાની છે, એવું નથી કે આ જ છે ને પહેરાઈ દો.
બરાબર.
ફૂલ ફ્રેશ પીસ, ઢાંચો જોવો, લાઈવ મળી જશે.
ગાદી કામ મળી જશે. કપડું તમે જે સિલેક્ટ કરશો, એક હજાર ઓપ્શનમાંથી જે સિલેક્ટ કરશો એ ઓપ્શનમાંથી કપડાં મળી જવાના છે. માત્ર ચૌદ હજાર નવસો નવ્વાણુંમાં રિક્લાઇનર લઈ જાઓ આપણા ત્યાંથી.
માત્ર ચૌદ હજાર નવસો નવ્વાણું.
ચૌદ હજાર નવસો નવ્વાણુંમાં રિક્લાઇનર. દિનેશભાઈ, સોફાનું તમને બધી રેન્જ બતાવી, હવે તમને રૂમ સેટની રેન્જ બતાવશું. આપણી પાસે ઘણી સારી એવી રેન્જ છે. એનામાં પણ આપણે રૂમ સેટમાં એવી ઓફર રાખેલી છે કે તમે કોઈ પણ રૂમ સેટ બાય કરો તો તમને મેટ્રેસ અને શૂઝ રેક ફ્રી આપવાના છે. જેમ કે આપણે થ્રી ડોર વોર્ડરોબથી ચાલુ કરશું, તમને થ્રી ડોર વોર્ડરોબ બતાવશું. આ એક થ્રી ડોર વોર્ડરોબ છે, ડ્રેસિંગ છે, ક્વીન સાઇઝનો બેડ છે. એ રૂમ સેટની સાથે આપણે એક મેટ્રેસ એક મેટ્રેસ અને શૂઝ રેક બે બાય બેનું ફ્રી આપી દેવાના છીએ.
આપણે શ્રાવણ મહિનાની જ ઓફર છે.
શ્રાવણ મહિના માટે જ આ ઓફર રહેવાની છે, શ્રાવણ મહિના પછી નથી મળવાનું.
વહેલા તે પહેલા
વહેલા તે પહેલા. એનામાં કલર ઓપ્શન મળી જવાના છે. એવું નથી કે આ વસ્તુ છે લઈ જાઓ, બનાવીને પણ નવું આપશું, ફ્રેશ પીસ.
કસ્ટમાઇઝ પણ થઈ જશે. હા,
કોઈ પણ કલર સિલેક્ટ કરો, બનાવીને લઈ જાઓ. બીજા રૂમ સેટ તમને બધા લાઈવ બતાવશું. પ્લાયવુડનું બી આપણી પાસે એક રૂમ સેટ છે, એ આ રૂમ સેટ છે, જેનામાં થ્રી ડોર વોર્ડરોબ આવશે, ક્વીન સાઇઝનો બેડ આવશે, એનામાં પણ મેટ્રેસના શૂઝ રેક ફ્રી. પ્લાયવુડ છે. દિનેશભાઈ, ધ્યાન રાખજો ક્વોલિટી વસ્તુ પર, ખાલી રેટને ના જોતા. રેટ તો આપણો આખા માર્કેટ કરતાં સસ્તો જ છે because of આપણી ફેક્ટરી મેન્યુફેક્ચરિંગ, પણ આની વસ્તુ પર ધ્યાન દેજો, એનું ફિનિશિંગ જોજો. પ્યોર પ્લાયવુડ રહેવાનું છે, ક્વીન સાઇઝનો બેડ રહેવાનું છે, થ્રી ડોર વોર્ડરોબ રહેવાનું છે. પ્યોર પ્લાયવુડમાં પાંત્રીસ હજાર નવસો નવ્વાણું, પાંત્રીસ હજાર નવસો નવ્વાણું પ્યોર પ્લાયવુડ રહેવાનું છે.
ખાલી પાંત્રીસ હજાર.
કસ્ટમરને કદાચ હજુ પણ ડાઉટ થતો હોય, કસ્ટમરને એમ કે ના કે છે અને અલગ છે, તો કાપીને જોઈ લેવાનું, તોડીને કાપીને જોઈ લેવાનું. જો ફેર નીકળે વાતમાં તો પૈસા ડબલ. એક આ રૂમ સેટ છે ગ્રે અને વ્હાઇટ વાળો, એ પણ ચાલે છે. બીજો એક સ્લાઇડિંગમાં બતાવશું તમને. થ્રી ડોર બતાવ્યો, પ્લાયવુડનો થ્રી ડોર બતાવ્યો, હવે સ્લાઇડિંગ વોર્ડરોબ બતાવશું. એનામાં પણ ઓફર છે. સ્લાઇડિંગ વોર્ડરોબ માત્ર અલગ લેવું હોય તો પચીસ હજાર રૂપિયામાં પડવાનું છે.
બરાબર,
બેડ અલગ લેવો હોય તો બાર પાંચસો, મેટ્રેસનો ચાર્જ અલગ, અને આખો રૂમ સેટ લો તો મેટ્રેસ અને શૂઝ રેક ફ્રી જવાનું છે. આ રૂમ સેટ આખો તમે લેશો તો પાંત્રીસ હજાર નવસો નવ્વાણું આખો રૂમ સેટ લેશો તો, એનામાં મેટ્રેસ અને ઓફર જે આપણી વેલિડ રહેશે રૂમ સેટ માથે જ રહેશે. ખાલી બેડ લેશો તો મેટ્રેસ નહીં મળે, શૂઝ રેક નહીં મળે. એક આ પણ છે, આખો કોમ્બો લેશો તો જ ઓફર મળવાની છે.
કોમ્બો લેશો તો જ.
એક આ સ્લાઇડિંગ વોર્ડરોબ છે, જેનામાં ગોલ્ડન પત્તી અને આખું યુવીનો દરવાજા બે લીધેલા છે.
સીએનસી વર્ક છે.
સીએનસી વર્ક છે. આનામાં સીએનસી વર્ક નથી આવવાનું, સીએનસી વર્ક વાળા આગળ બી છે, તમને એ પણ બતાવશું.
ઓકે,
એક આ પણ સ્લાઇડર છે, એનો પણ કોમ્બો છે. સીએનસી વર્ક વાળું આ એક છે, યુનિક અને માર્કેટ કરતા હટકે બનાવ્યું છે આપણે, અને એ પણ ફેક્ટરી રેટમાં મળી જવાનું છે.
વાહ ભાઈ,
બટ આ ઓફરો આપણા પેજને ફોલો કરેલી હશે તો જ મળવાની છે, અને આ વિડીયો લઈને આવશે તો. આ એક પણ રૂમ સેટ નવો બનાવ્યો છે, જે યુનિક છે આખો. એ સાત ફૂટનું સ્લાઇડર લીધું છે. જનરલી કેવું હોય છે કે માળિયા કસ્ટમરને કરાવવા હોય, ના કરાવવા હોય તો પણ ચાલે. નીચે ડ્રોવરની પણ રિક્વાયરમેન્ટ હોય છે, જે નીચે પણ ડ્રોવર આવી જવાના છે. જુઓ તમે, ચાર ડ્રોવર રહેવાના છે. હેન્ડલ આખા યુનિક છે. ઇનસાઇડ તમારે કસ્ટમાઇઝ કરાવવું હોય તો પણ થઈ જશે. બધા હેન્ડલ પ્રીમિયમ યુઝ કરેલા છે. કિંગ સાઇઝનો બેડ આવવાનો છે, ફૂલ હાઇડ્રોલિક બેડ છે.
કોમ્બો ઓફર શું કીધી આની?
આના રેટ તમને લાઈવ ડિસ્પ્લે આવશો ત્યારે જ મળવાના છે. ફૂલ હાઇડ્રોલિક બેડ રહેવાનો છે, પાર્ટિકલ બોર્ડ રહેવાનું છે, આખે આખું એ ગ્રેડ એન્જિનિયરિંગ વુડ રહેવાનું છે, બધું વુડ બેઝ પણ રહેવાનું છે.
બરાબર.
કોઈ ચાલુ નહીં કે બી ગ્રેડ કે સી ગ્રેડ આપી દીધું, પ્રૂવ કરી બતાવવાનું કસ્ટમરને આપણે. દિનેશભાઈ, રૂમ સેટ તો તમે બતાવે, આપણી પાસે સેન્ટર ટેબલની બી ઘણી સારી રેન્જ છે. તમે જોશો સેન્ટર ટેબલની રેન્જ અહીંયાથી ચાલુ થઈ જાય છે.
ભરતજી, આપણે ત્યાં સેન્ટર ટેબલ શું ભાવથી શરૂઆત થઈ જાય?
માત્ર ચાર હજાર રૂપિયા દિનેશભાઈ, માત્ર ચાર હજાર રૂપિયામાં સેન્ટર ટેબલ ટુ ટુ પીસમાં મળી જવાનું છે.
માત્ર ચાર હજાર. શું વાત કરો છો?
સ્મોલ પીસ, બિગ પીસ, નાનો મોટો બે પીસ માત્ર ચાર હજાર રૂપિયામાં.
બરાબર.
ડાઇનિંગ ટેબલમાં આવશું. ડાઇનિંગ ટેબલ આ છે, ચાર ચેર, કપડામાં ઓપ્શન મળી જશે, માર્બલમાં ઓપ્શન મળી જશે. આની જે પોલિશ છે ને દિનેશભાઈ, એ બી ચેન્જ આપણે કરી આપશું. આખે આખું ઘાના સાગમાં રહેવાનું છે. સાગનું ડાઇનિંગ ટેબલ ચાર ચેર સાથે, માર્બલ ટોપ સાથે માત્ર સત્તર હજાર નવસો નવ્વાણું. બધું કસ્ટમાઇઝ ફૂલ થઈ જવાનું છે. એક જ વસ્તુ વેચવી છે ને ક્લિયર સ્ટોક છે ને એ બધું નહીં, ફ્રેશ પીસ સત્તર નવસો નવ્વાણું ક્લિયર સ્ટોકનો રેટ છે ફ્રેશ પીસમાં.
બરાબર. ગમે ત્યારે આવો તમે.
ગમે ત્યારે આવો, શ્રાવણ મહિનામાં પણ ગમે ત્યારે, એટલે ખાલી મહિનામાં જ. હર હર મહાદેવ કોણ લઈ જાઓ. ઘણા બધા ડાઇનિંગના બીજા ઓપ્શન બી છે, કેટલોગ પણ છે, લાઈવ કસ્ટમરના બનાવેલા પણ છે, આપણી ફેક્ટરીમાં લાઈવ એ પણ બતાવશું. ઇન્ટિરિયર આર્કિટેક્ટના બનાવેલા છે એ પણ, નવા મોડલો બનાવેલા છે એ પણ બતાવશું આપણે. ઘણું બધું લાઈવ જોવા મળી જવાનું છે. ફર્નિચર લેતા પહેલા અચૂક એકવાર ક્વોલિટી અને પ્રાઇસ જુઓ.
ભરતભાઈ, આ બધા જ ફર્નિચર કદાચ કોઈને હવે માન લો કે ફાઇનાન્શિયલી તકલીફ હોય તો એક રૂપિયો કદાચ ભરીને કોઈને ફર્નિચર લેવું હોય તો
અવેલેબલ છે આપણા ત્યાં બજાજ ફાઇનાન્સ છે, ક્રેડિટ કાર્ડ છે, તમે ઈએમઆઈ કરાવી દો, ઇઝી થઈ જશે.
ઓકે.
એક રૂપિયા ભરીને ફર્નિચર લઈ જાઓ.
ભરતભાઈ, આપણે ત્યાં તમામ પ્રકારનું ફર્નિચર તો મળી જ જશે તૈયાર હાજર સ્ટોકમાં, પણ કોઈને જો ટંકી પ્રોજેક્ટથી કામ કરાવવું હોય તો આપણે કરી આપીએ છીએ?
છે ને, કેમ નહીં દિનેશભાઈ? આપણે ટંકી પ્રોજેક્ટ પણ કરીએ છીએ, જેનામાં કલર, પીઓપી, ઇલેક્ટ્રિશિયન કરાવવું તો પણ થઈ જાય.
ઓકે
ફર્નિચર ફૂલ્લી ફર્નિચર પ્લાયવુડમાં થઈ જાય. તમને એ પણ વસ્તુ બતાવશું. આપણી પાસે એક આખો ડેમો રેડી છે, જેમ કે ચાલુ થાય સેફ્ટી ડોરથી. સેફ્ટી ડોર બનાવેલો છે આપણે લાઈવ ડિસ્પ્લે માટે. આ છે આપણો એક ડેમો રૂમ સેટ આખો રેડી કરેલો છે, જેનામાં પ્લાયવુડ છે.
ઓકે,
આ પ્યોર પ્લાયવુડ લેવાનું છે, લેમિનેટ બેઝ, આખું inside outside laminate, premium M R grade, red and white alternate plywood આવવાનું છે.
વાહ,
લેમિનેટની રેન્જ તમે જોઈ લો, ડ્યુરિયન, નેક્સા, વિર્ગો, કોઈ પણ બધી બ્રાન્ડ આવી જવાની છે.
બરાબર. અને આમાં કસ્ટમરને કહીને જ બતાવવામાં આવે, બધું બતાવીને જ કામ કરવામાં આવે છે.
કોઈ પણમાં પ્લસ કસ્ટમરને લાઈવ કસ્ટમરના ઘરે જ આ કામ થાય છે. આ બધા ટંકી પ્રોજેક્ટ છે જે આપણે કસ્ટમરના ઘરે પ્લાયવુડ રો મટીરિયલ મોકલીએ અને ત્યાં જ આખી વસ્તુ રેડી કરીએ, કસ્ટમરના સિલેક્શન ઉપર, કસ્ટમરની રિક્વાયરમેન્ટ પ્રમાણે.
બરાબર છે. ઓકે, બરાબર બરાબર.
સા માપ આનામાં જે રીતનું આપણે ચાલુ કરીએ તો કસ્ટમરના ઘરે અમે જે અમારો પેકેજ હોય છે, ત્રણ ટાઈપના પેકેજ છે, two B H K, three B H K. Three B H K છે, ટુ બીએચકે છે. ટુ બીએચકે પાંચ લાખ એકાવન હજાર રૂપિયા, થ્રી બીએચકે છ લાખ એકાવન હજારમાં. કસ્ટમરને અહીંયા બોલાવીએ છીએ, વસ્તુ બતાવીએ છીએ, ક્વોલિટી બતાવીએ છીએ. કસ્ટમરના ઘરે જઈને અમારા સુપરવાઇઝર જે એક્સપર્ટો છે મેઝરમેન્ટ લે છે, એમના પછી કોટેશન આપીએ છીએ. ફાઇનલ પછી એ જ વસ્તુ એમના ત્યાં બધું કરીએ છીએ કે હાર્ડવેર, પ્લાયવુડ, લેમિનેટ, બધી રીતનું કસ્ટમરની સામે લાઈવ વર્ક થવાનું છે. આનામાં એક રૂપિયાની ચોરી ક્યાંય થવાની નથી. તમારી સામે છે, બેડ છે, છ બાય છ નો છે, એડ્રેસમાં
ભરતભાઈ, કદાચ કોઈ કસ્ટમર ટુ બીએચકે યા થ્રી બીએચકે નું ફર્નિચર કરાવે છે તો એમાં આપણે કોઈ ફ્રી વસ્તુ કોઈ કરી આપીએ છીએ?
ફ્રી જ છે ને, કલર એન્ડ પીઓપી ફ્રી આપીએ છીએ આપણે.
શું વાત કરો છો?
ફર્નિચર સાથે પાંચ લાખ એકાવનમાં ટુ બીએચકેમાં ફર્નિચરનો રેટ છે, colour and P O P free.
બરાબર, two B H K three B H K એમ.
Two બીએચકેની કલર એન્ડ પીઓપી ટુ બીએચકેમાં પાંચ એકાવનમાં, ટુ બીએચકેમાં colour P O P free, three B H K છ એકાવનમાં કલર પીઓપી ફ્રી.
વાહ ભાઈ વાહ,
બધે બધું પ્રીમિયમ ક્વોલિટીનું રહેવાનું છે. કસ્ટમરને અમારી રનિંગ સાઇટ જોવી હોય, રિવ્યૂ કસ્ટમરના જોવા અમારા પેજ ઉપર છે જ, જે જનરલી કસ્ટમરના બધા કરેલા હોય છે, એમના રિવ્યૂ લીધેલા છે.
બરાબર
રનિંગ સાઇટ જોવી હોય તો મળી જશે, લાઈવ ડેમો હોય તો પણ જોડી જશે. મટીરિયલ બધું કહેવાના છે કસ્ટમરને, વિડીયો ફોટો લેવો હોય તો લઈ શકે અને એ જ એમના ઘરે બનવાનું છે અને એ જમાં થવાનું છે.
બરાબર.
કિચન છે આપણી પાસે લાઈવ છે, ક્રોકરી છે, ત્રણ ચાર ટાઈપના ક્રોકરી છે. આ પ્લાયવુડના દરવાજા છે, આ પ્લેન દરવાજા છે જે શટર રહેવાનું છે હાઇડ્રોલિક, આ એક લાઇનિંગમાં રહેવાનું છે, ફૂલ પંપ બધા લગાવેલા છે.
બરાબર છે,
આ પ્રોફાઇલ શટર છે. પ્રોફાઇલ શટર પેકેજ અપગ્રેડ કરાવવું હોય તો એનો ચાર્જ અલગ રહેશે. પ્રોફાઇલ શટર ઇન્ક્લુડ નથી હોતા, એ કરાવવું હોય તો એનો ચાર્જ એક્સ્ટ્રા રહેવાનો છે.
બરાબર. ઓકે
આનામાં પણ અલગ અલગ ટાઈપના આવે છે. આ એસએસ બાસ્કેટ છે, આ ટેન્ડમ છે.
ઓકે,
આપણું જે આવવાનું છે ટેન્ડમમાં જ આવવાનું છે.
ટેન્ડમમાં, વાહ ભાઈ વાહ,
મોડ્યુલર ટેન્ડમ બાસ્કેટ આવવાનું છે. Laminate one MM, Material પર ખાસ ધ્યાન દેજો.
one MM.
વન એમએમ એમ લેમિનેટ આવવાનું છે. લેમિનેટની પણ થિકનેસ મેટર કરે છે. ફેવિકોલ યુરો મરીન, મરીન એમાં પણ યુરો તો બધા આપે પણ મરીન એ ધ્યાન રાખજો. પ્લાયવુડમાં અલ્ટરનેટ એ ગ્રેડ, એમઆર ગ્રેડ જ આવવાનું છે.
હમ બાકી ટંકી પ્રોજેક્ટથી તો ઘણા લોકો કામ કરી આપતા હોય છે, પણ આપણે મટીરિયલ પૂરેપૂરું ધ્યાન આપવું પડે.
ખાસ કસ્ટમર છેતરાઈ જાય છે પ્રાઇઝમાં. પ્રાઇઝ જોવા જાય છે ત્યાં મટીરિયલમાં થાપ ખાઈ જાય છે.
બરાબર,
અને અમે બધું લેખિતમાં આપીએ છીએ દિનેશભાઈ.
હા હા, અને બધું વસ્તુ આપણે લાઈવ ત્યાં બતાવીએ પણ છીએ.
પહેલા બતાવવાનું પછી ડન કરવાનું.
બરાબર,
પહેલા પ્લાયવુડ છે તો આ પ્લાયવુડ છે, ચોખ્ખું જ કસ્ટમરને બતાવી દઈએ. રેડ એન્ડ વ્હાઇટ અલ્ટરનેટ સો ટકા. લેમિનેટના કેટલોગ બહાર પડ્યા છે, લેમિનેટ બતાવી દઈએ. અને આ ટાઈપના લેમિનેટ આવે છે.
ઓકે,
ઇનસાઇડ ડ્યુરિયન એટલે ડ્યુરિયન જ આવે.
બરાબર.
મટીરિયલમાં કસ્ટમર છેતરાઈ જાય છે. હું ઘણા કસ્ટમરને કહું છું, અચૂક મુલાકાત એકવાર ડબલ એની લેજો, ક્વોલિટી સમજજો, રેટ સમજજો, પછી ફાઇનલ કરજો તમે. દિનેશભાઈ, જેમ કે આપણે કહીએ છીએ મેન્યુફેક્ચરિંગ ફેક્ટરી, મેન્યુફેક્ચરિંગ ફેક્ટરી ખાલી કહેવામાં નથી. તમને આપણી ફેક્ટરી પણ બતાવશું, આવી જાઓ. આ આપણું મેન્યુફેક્ચરિંગ છે સોફાનું, પીએલબીનું એક્ઝેક્ટ બાજુમાં છે. ત્યાં સોફાનું મેન્યુફેક્ચરિંગ થાય છે. પ્યોર પ્લાયવુડમાં બધું બને છે, બધું પ્યોર પ્લાયવુડમાં રહેવાનું. પ્લાયવુડ લાઈવ છે, લાકડું લાઈવ છે, ઢાંચા આપણા રેડી છે. એટલે કસ્ટમરને જ્યારે આપણે સોફો ઓર્ડર લઈએ છીએ તેમને બોલાવીએ પછી બતાવવા માટે કે સર તમારો આ ઢાંચો છે રેડી થઈ ગયો, જોઈ લો, કે જે કીધું છે એ પ્રમાણે આપીએ છીએ. તો ખાલી બોલ બચ્ચનનું મેન્યુફેક્ચરિંગ નથી, પ્યોર આપણું મેન્યુફેક્ચરિંગ લાઈવ જ છે.
કસ્ટમરને જોવું હોય તો અહીંયા જોઈ શકે છે.
કસ્ટમરને જોવું હોય તો અહીંયા આવીને જોઈ શકે છે. લાઈવ બતાવી જ દઈએ છીએ આપણે કે જે કસ્ટમરને સોફો લીધો ઓર્ડર છે તો કહી દઈએ છીએ તમારો ફ્રેમ બનવાની છે, જોવું તો આવી જાવ ને તો તમને ફોટો મળી જશે.
બરાબર બરાબર છે. અને જે પણ સાઈઝનો બનાવો અહીંયા તમારો લાઈવ બની જશે, ફૂલ કસ્ટમાઇઝ થઈ જશે.
ફૂલ્લી કસ્ટમાઇઝ થઈ જવાનું છે, આપણે પોતાનું મેન્યુફેક્ચરિંગ છે.
ઓકે ભરતભાઈ, આ સોફા ફર્નિચર તમારે ત્યાંથી બાય કરવું હોય તો એક્ઝેક્ટ આ જગ્યાએ ક્યાં આવવાનું? એડ્રેસ આપી દો.
આપણું એક્ઝેક્ટ એડ્રેસ છે ઈસનપુર નારોલ રોડ, મહાલક્ષ્મી મિલની પાછળ, Ronak compound, shop number two, Aa furniture.
ઓકે.
Screen પર નંબર દેખાય જ છે, કોન્ટેક્ટ કરીને અચૂક મુલાકાત લો.